ધંધુકામાં બિરલા હાઈસ્કૂલના 136 વર્ષ પૂર્ણ થતા ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાયું. ગુજરાતની અને ધંધુકા નગરની 136 વર્ષ જૂની અને પ્રતિષ્ઠિત ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત the Birla and Harjivandas હાઈસ્કૂલમાં સ્મૃતિ સેતુ કાર્યક્રમ અંતર્ગત તારીખ 22મી ડિસેમ્બર 2024ને રવિવારના રોજ ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ રાત્રે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા, જેમાં ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી, ખેડા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કલ્પેશભાઈ રાવલ, ઓરિજિનલ કલેક્ટર જનરલ શ્રી વિદ્યાસાગર સાહેબ, અમદાવાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ વિપુલભાઈ દવે, ધંધુકા તાલુકા કેળવણી મંડળના મંત્રી શ્રી દિલીપભાઈ શાહ, પ્રમુખ શ્રી મિનેશભાઈ આણંદજીવાલા અને ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા અને અંતે કેમ્પસ કોઓર્ડિનેટર શ્રી ઘનશ્યામભાઈ મુળાણીએ સૌનો આભાર વ્યક્ત કર્યો.